છોટાઉદેપુરના ઝોઝ ગામે વન્ય પ્રાણી રીંછનો હુમલો થયો છે. બે વ્યક્તિઓ ઉપર રીંછે હુમલો કર્યો છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત રસિકભાઈ નાયકે સારવાર અર્થે વડોદરા ખસેડાયા છે. આ વિસ્તારમાં રીંછના વારંવાર હુમલાથી લોકોમાં ભય ફેલાયો છે. હુમલા સાથે કુલ આઠ વ્યક્તિઓ ઉપર રીંછે કર્યો હુમલો.
આજરોજ અ, છોટાઉદેપુર રેન્જના ઝોઝ રાઉન્ડના ઝોઝ ગામે વહેલી સવારે કુદરતી હાથે ગયેલા શાંતિલાલભાઈ અ, ના છોકરા રસિકભાઈ શાંતિલાલભાઈ, ઉંમર વર્ષ પિસ્તાલીસને નદી કિનારે અ, ત્યાં વહેલી સવારે છ વાગે અ, રીંછ દ્વારા હુમલો કરવામાં આવેલો હતો. અ, સદર બનાવના સ્થળે અમારો તમામ સ્ટાફ અ, હાજર છે અને રીંછ અત્યારે જંગલ વિસ્તારમાં જ હોય, અ, જે ઈજાગ્રસ્ત છે તેને પ્રાથમિક સારવાર અ, ઝોઝ આપી અ, થી છોટાઉદેપુર રિફર કરવામાં આવેલા, ત્યાં સારવાર કરી અને વધુ સારવાર અર્થે અ, સિવિલ હોસ્પિટલ વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.